નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદના ઇતિહાસમાં સૌથી મોટું ડિમોલેશન ઓપરેશન 'ક્લીન ચંડોળા'. અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદે બાંધકામો અને ઘૂસણખોરો સામે સરકાર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને શહેર પોલીસ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદના ઇતિહાસની સૌથી મોટી ડિમોલેશનની કામગીરી શરૂ. અમદાવાદના ચંડોળા વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ પર જેસીબી સ્ટ્રાઇક દ્વારા અમલમાં મૂકવામાં આવી છે અને અમદાવાદના ઇતિહાસના સૌથી મોટા ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં પોલીસના મોટા કાફલા સાથે બુલડોઝર આગળ વધ્યા અને ગેરકાયદે બાંધકામો સામે તંત્રએ તવાઈ બોલાવી હતી. ચંડોળામાં 150થી વધારે ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યા છે અને અમદાવાદના મિની બાંગ્લાદેશ ગણાતા વિસ્તાર પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખુદ ચંડોળા તળાવ પહોંચ્યા હતા અને અહીં લલ્લા બિહારના ગેરકાયદે ફાર્મ હાઉસ અને મકાનો પર જેસીબી અને બુલડોઝર દ્વારા તોડકામ હાથ ધરાયું. 1000થી વધુ પોલીસ કર્મીઓના મોટા કાફલાએ સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દીધો. સિયાસત નગરમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે કોમ્બિંગ કર્યું અને ગેરકાયદે મકાનોમાં રહેતા લોકોને બહાર કાઢી ઘર ખાલી કરવાની અંતિમ સૂચના આપવામાં આવી. અમદાવાદ મહાનગરપાલિકાના સાતે ઝોનના એસ્ટેટ અધિકારીઓ, હેલ્થ, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને ઇજનેરી વિભાગના અધિકારીઓની હાજર રહ્યા હતા અને અમદાવાદના ચંડોળા તળાવમાં હાલમાં મેગા ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા અને તાજેતરમાં ચાલી રહેલી મેગા ડિમોલિશનની કામગીરી નિહાળવા હર્ષભાઈ સંઘવી પહોંચ્યા હતા અને સાથે માહિતી મળી રહી છે કે તેઓ આ કામગીરીમાં રોકાયેલા ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે દર્શન પ્રજાપતિ, news Satyamevjayate live news, Ahmedabad.